પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસે ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકો વિરુદ્ધ વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. એલસીબી, એસઓજી અને જિલ્લા પોલીસની ટીમોએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલા બ્લેક બુદ્ધા સ્પા અને બ્લેક રોઝ સ્પામાંથી છ બાંગ્લાદેશી મહિલાઓને પકડી પાડવામાં આવી છે. આ મહિલાઓ પાસેથી ભારતીય બનાવટી આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ પણ મળી આવ્યા છે. પકડાયેલી મહિલાઓમાં સરમીન લીમા, પરવીના, આસમા, સબીના બેગમ અને જહાનારા ઉર્ફે જાતનો સમાવેશ થાય છે. સરમીન સાથે એક બાળક પણ હતું. આ તમામ મહિલાઓ બાંગ્લાદેશના જસોર, સાનસીરા, તાંગેલ અને ચટગામ જિલ્લાની વતની છે. સબીના બેગમ પાસેથી બાંગ્લાદેશ સરકારનું રાષ્ટ્રીય આઈડી કાર્ડ પણ મળી આવ્યું છે, જ્યારે જહાનારા પાસેથી બનાવટી પેન કાર્ડ પણ મળ્યું છે. પોલીસે આ તમામ મહિલાઓને બાંગ્લાદેશ પરત મોકલવાની કાર્યવાહી શરૂ કરી છે. જયશ્રી મહેતા, Divyang News, Kutch.